અંકલેશ્વરની હોટેલ સિલ્વર લીફમાં ભારત વિકાસ પરિષદ દક્ષિણ પ્રાંતની યોજાયેલી કાઉન્સિલ બેઠકમાં વડોદરા, સુરત અને ભરૂચના શાખા અધિકારીઓ હાજર રહ્યા. બેઠકમાં વર્ષ દરમિયાન વ્યક્તિગત શાખાઓ દ્વારા કરાયેલા ઉત્કૃષ્ટ પ્રોજેક્ટ્સ, કાર્યક્રમો અને પ્રવૃત્તિઓના અહેવાલો રજૂ કરાયા હતા. ગયા વર્ષની શાખા કામગીરીનું વિશ્લેષણ કરાયું. સાથે જ વર્ષ 2025-26માં ગુજરાત દક્ષિણ પ્રાંત માટે વિકાસના સૂચનો રજૂ કરાયા. પ્રાંતીય અધિકારીઓએ તે અંગે જાહેરાત કરી. નવનિયુક્ત પ્રમુખ અને સચિવે શુભેચ્છાઓ પાઠવી આગામી કાર્યક્રમોની સૂચિ આપી, જેમાં પ્રમુખ હિતેશ અગ્રવાલ, સેક્રેટરી ધર્મેશ શાહ, શાખા અધિકારીઓ સહિત જોડાયા હતા.
આ કાઉન્સિલની મિટિંગનો મુખ્ય ઉદ્દેશ શાખાઓએ પોતાના વિવિધ વિસ્તારોમાં ભારત વિકાસ પરિષદ ખાતેથી કયા કયા કાર્યક્રમો કર્યા છે, કેવી રીતે કર્યા છે, એનો લેખાજોખા અહીંયા પ્રેઝન્ટ કરવામાં આવે છે. આના સિવાય આવનારા વર્ષમાં, એટલે કે 25 અને 26ના વર્ષમાં શાખાઓએ કામગીરી કેવી રીતે વધુ સારી રીતે કરી શકે અને કેવી રીતે સોશિયલ ઇમ્પેક્ટ ક્રિએટ કરી શકે તે વિશે શાખાઓને અહીંયા માહિતગાર કરવામાં આવશે.
આ કાર્યક્રમમાં સાઉથ ગુજરાતમાં ચાલતી 11 શાખાના પદાધિકારીઓ ઉપસ્થિત રહેલ છે. તેમને સૌને માર્ગદર્શન આપવામાં આવશે, તેમજ શાખાના કાર્યક્રમો કઈ રીતે કરવા તેનું પણ લેખાજોખા કરવામાં આવશે.